જીવનમાં prarthna, puja અને ઘર સભાની જરૂરિયાત તેમજ મનને પવિત્ર રાખવાનું મહત્વ. પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી.
તમે જે સમય અને શક્તિ એનો વ્યય કરો એ વેસ્ટ ગયું ન કહેવાય, એને ઇન્વેસ્ટ કર્યું કહેવાય. શરીરરૂપી સાધન છે, એનાથી કામ લેવાનું છે, તો અમુક સમય શરીરને સાચવવા માટે આપવો જ પડે છે. મનરૂપી સાધન જે સૌથી વધારે અગત્યનું છે, આપણે સંપૂર્ણ જાગ્રત અવસ્થામાં કોઈ પણ કામ કરતા હોઈએ મનરૂપી સાધનનો ઉપયોગ તો કરવાનો જ છે. અરે સ્વપ્ન અવસ્થામાં પણ આ જ મન કામ કરે છે, અને જો મન બગડ્યું તો બધું બગડ્યું. આપણી પ્રસન્નતા ગઈ, આપણો ઉત્સાહ ગયો, આપણી એકાગ્રતા ગઈ, કોઈ કામમાં બરકત ના આવે મન વગર. હવે એ મનને શાંત રાખવા માટે, એ મનને પવિત્ર રાખવા માટે, એ મનને એકાગ્ર કરવા માટે, એ મનને મજબૂત બનાવવા માટે આપણે જે sadhna કરીએ એ આધ્યાત્મ sadhna છે. આધ્યાત્મિક sadhna આપણા મનને સતેજ કરે છે, આપણા મનને પવિત્ર કરે છે, જેનાથી આપણે દિવસ દરમિયાન જે જે પ્રવૃત્તિ કરીએ છીએ સારી થાય છે. એક બહુ સુંદર વાત સેન્ટ ફ્રાન્સિસ નામના એક ચિંતકે કરી, સમજવા જેવી વાત છે. એ કહે છે કે every one of us needs half an hour of prayer each day. Every one of us needs half an hour of prayer each day. આપણે બધાએ અડધો કલાક prarthna રોજ કરવી જોઈએ. પછી કહે છે except when we are busy, સિવાય કે આપણે બહુ વ્યસ્ત હોઈએ તો આપણે રોજ અડધો કલાક prarthna કરવી જોઈએ. સિવાય કે આપણે બહુ વ્યસ્ત હોઈએ તો આપણે બહુ વ્યસ્ત હોઈએ તો શું કરવું પડે? Then then we need an hour. કે જો આપણે બહુ બિઝી હોઈએ તો અડધો કલાક prarthna ન કરવી, તો કેટલી કરવી? કલાક કરવી. શું કહેવા માંગે છે? એમ કહેવા માંગે છે કે તમે વધારે બિઝી છો તો તમારે પ્રાર્થનાની વધારે જરૂર છે. આપણે બધા વધારે બિઝી જ છીએ અને એટલે આપણે પ્રાર્થનાની વધારે જરૂર છે. તો આપણા દિવસમાં એક સમય એવો હોય જે સમયે આપણે બધી પ્રવૃત્તિથી વિરામ પામીને, બધી પ્રવૃત્તિમાંથી વૃત્તિ પાછી વળીને આપણે પ્યોરલી sadhna કરતા હોઈએ. ભગવાને આપણા શરીરની રચના, એની આવશ્યકતાઓ જે રીતે મૂકી છે એનો વિચાર કરીએ ને તો પણ ખ્યાલ આવે કે આપણી પાસે શું કરાવવા માંગે છે.
પ્રવૃત્તિ તો શરીર સાથે જોડાયેલી છે, નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠતિ અકર્મકૃત. શ્રીમદ ભગવદ્ ગીતા કહે છે કે પ્રવૃત્તિ કર્યા વગર તો દુનિયામાં કોઈ રહી શકતું નથી. શરીર યાત્રા માટે પણ પ્રવૃત્તિ કરવી જ પડે છે, કરવાની છે. પરંતુ ભગવાને આપણને સુષુપ્તિ નામની એક અવસ્થા આપી છે. આપણે ગમે એટલા બિઝી હોઈએ, આપણી સામે ગમે તેટલા ડેડલાઇનવાળા કામ હોય, આપણું મન ગમે તેટલું વ્યસ્ત હોય આયોજનો કરવાની અંદર, વિચારો કરવાની અંદર, પ્રવૃત્તિના વિચારોમાં ગમે તેટલું વ્યસ્ત હોય, તો પણ દિવસના પાંચ કલાક, છ કલાક, સાત કલાક કે આઠ કલાક આપણે સુવામાં કાઢીએ છીએ, કાઢવા જ પડે છે. અને જ્યારે સુષુપ્તિમાં જઈએ છીએ ત્યારે ગમે તેવું સામે કામ પડ્યું હોય આપણે ભૂલી જ જવું પડે છે. એ સમય દરમિયાન આપણે કોઈ જ વિચાર પણ કરી શકતા નથી આપણા કામનો. એ બતાવે છે કે ચોવીસ કલાક કામ કરવાનું નથી, કે ચોવીસ કલાક કામના વિચારો કરવાના નથી. આપણા દિવસની અંદર અમુક સમય એવો જ હોવો જોઈએ કામ ભૂલીને આપણે પાછી વૃત્તિ વાળતા હોઈએ. swaminarayan ભગવાને આ જ વાત પ્રથમના વીસમા વચનામૃતમાં કરી છે કે જીવ માયાને આધીન પરવશ થઈને સુષુપ્તિ અવસ્થાની અંદર પોતે પ્રતિલોમ કરે છે, એટલે કે બધું ભૂલી જાય છે. પણ પોતાને જાણે આત્મા પરમાત્માનો વિચાર કરવાની અંદર, sadhna કરવાની અંદર પ્રતિલોમ કરતો નથી. એ વખતે બધા જગતના જ વિચારો કર કર કરે છે, તો એમને પ્રાયોરિટી સમજાતી નથી. એટલે રોજ અમુક સમય તો એવો બધાને માટે જરૂરી છે જેમાં આપણે પ્રવૃત્તિશીલ હોવા છતાં પણ, બિઝી હોવા છતાં પણ આધ્યાત્મિક sadhna માટે કાઢવાની હોય છે. હવે આધ્યાત્મિક sadhna રોજ કેવી રીતે કરવી? તો ભગવાન swaminarayan તો એના માટે એક સુંદર પદ્ધતિઓ આપી દીધી છે. એના માટે એક શબ્દનો પ્રયોગ કર્યો છે, આહનિક. આહનિક એટલે રોજ કરવાની વસ્તુઓ. તો આપણા દિવસના ક્રમની અંદર, નિત્ય ક્રમની અંદર જ એમણે એવો આદેશ આપી દીધો કે આ સમય એ પ્યોરલી સાધનાનો સમય છે. જેમ કે આપણી નિત્ય પૂજા, આદેશ છે શિક્ષાપત્રીમાં અને સત્સંગ દીક્ષાની અંદર પણ કે જ્યાં સુધી પૂજાની સમાપ્તિ ન થાય ત્યાં સુધી કોઈ વ્યાવહારિક કાર્યનો આરંભ ના કરવો. પૂજા થયા પછી જ કંઈ પણ વસ્તુ, અન્ન કે જળ ગ્રહણ કરવી, ત્યાં સુધી ગ્રહણ ન કરવું, એની અનિવાર્યતા સ્થાપવા માટે છે. દિવસના એક સમયે એને નિશ્ચિત કરી દેવામાં છે. જો આવી નિશ્ચિતતા ન હોય તો નિત્ય પૂજા ઉડી જાય. એટલે સવારના પહોરમાં નિત્ય પૂજાનો ક્રમ આપણને આપી દીધો. અને નિત્ય પૂજાની અંદર પણ આપણે જાણીએ છીએ ભગવાન swaminarayan તો એટલી સર્વાંગી sadhna આપી દીધી, પૂજાની અંદર જ એક આખું પેકેજ આપી દીધું કે એની અંદર મંત્ર જાપ પણ આવી જાય, એની અંદર ધ્યાન પણ આવી જાય, એની અંદર આત્મવિચાર પણ આવી જાય, એની અંદર પરમાત્માના મહિમાનો વિચાર પણ આવી જાય, એમાં દંડવત અને પ્રદક્ષિણા જેવી વિધિ પણ આવી જાય, એમાં એક પગે ઊભા રહીને તપની માળા કરવાની વિધિ પણ આવી જાય, એમાં પ્રાર્થના પણ આવી જાય, એમાં શાસ્ત્ર પઠન પણ આવી જાય. આવું એક સર્વાંગી સાધનાનું સ્વરૂપ નિત્ય પૂજાના રૂપની અંદર swaminarayan ભગવાને આપણને આપ્યું છે. એ આપણી રોજની sadhna છે અને કુટુંબની પ્રત્યેક વ્યક્તિ માટે વ્યક્તિગત પૂજાની પદ્ધતિ swaminarayan ભગવાને આપી. એટલે આપણે પ્રવાસમાં જઈએ કે ગમે ત્યાં જઈએ, આપણી સાથે આપણી પૂજા ભેગી ને ભેગી જ હોય, તો એ આપણું નિત્ય આહનિક છે. એવી જ રીતે આરતી, સવારની આરતી અને સાંજની આરતી, આ બે સમય, આમ તો શિખરબદ્ધ મંદિરોમાં પાંચ આરતી થતી હોય છે, પરંતુ આપણા માટે મુખ્યપણે કરીને નિત્ય નિયમ તરીકે બે આરતી બધા માટે છે. હવે એ આરતી ઘરે રહીને કરી શકીએ, જો આપણે નજીક મંદિરે હોય તો મંદિરે જઈને કરી શકીએ, અને જો એ પણ અનુકૂળ ન હોય બેમાંથી એકે, તો આપણે જે સ્થાનમાં હોઈએ તે સ્થાનમાં રહીને પણ સવારની આરતી અને સાંજની આરતી એ આપણે બોલી લેવી જોઈએ. ઘણી વખત આપણે ટ્રાવેલિંગમાં હોઈએ તો પ્રવાસની અંદર પણ આરતી થઈ શકે. તો પહેલી વસ્તુ છે નિત્ય પૂજા, બીજું છે સવાર સાંજની આરતી, ત્રીજું આનિક સાંજનું છે, એ છે ઘર સભા. ઘરના બધા જ સભ્યો સાંજે ભેગા થાય, ભોજન સાથે લે અને ભોજન બાદ પંદર મિનિટ, વીસ મિનિટ, ત્રીસ મિનિટ આપણી અનુકૂળતા પ્રમાણે ઘરમાં સભા થાય, શાસ્ત્રોનું વાંચન થાય, એના પર ગોષ્ઠી થાય, ભજન થાય, પ્રાર્થના થાય, પણ સાથે મળીને થાય. આ ઘર સભારૂપી આહ્નિકે તો કેટલાય પરિવારના વર્ષો જૂના પ્રશ્નોનો ઉકેલ લાવી અને પરિવારમાં સુખ શાંતિ એનું સામ્રાજ્ય ઊભું કરી દીધું છે. તો ઘર સભા એ પણ અત્યંત જરૂરી આહ્નિક છે. આમ તો રોજ થવી જોઈએ, પણ કદાચ રોજ અનુકૂળ ન આવે તો mahant swami મહારાજે એ પણ છૂટ આપી છે કે અઠવાડિયામાં એટલીસ્ટ બે દિવસ તો ઘર સભા આપણા ઘરના બધા સભ્યોએ ભેગા થઈને કરવી જોઈએ. આ ઉપરાંત વચનામૃત અને સ્વામીની વાતો એનું નિત્ય વાંચન એ પણ આપણું આહ્નિક છે. એ આપણે દિવસમાં આપણા અનુકૂળ સમય કરી શકીએ. અને નિત્ય વિચાર પૂજાની અંદર પણ કરી શકીએ અથવા રાત્રે પણ કરી શકીએ, પણ અંતરદ્રષ્ટિ કરીને આપણે પોતાની જાતનો વિચાર કરીએ, આત્માનો વિચાર કરીએ, પ્રાપ્તિનો વિચાર કરીએ, સાંખ્યનો વિચાર કરીએ, ભગવાનને રાજી કરવાનો વિચાર કરીએ, ભગવાનના કર્તાપણાનો વિચાર કરીએ, ભગવાનને ભગવાનના ભક્તોના ગુણ ગ્રહણ કરવાનો વિચાર કરીએ, તો આ વિચાર એ આપણું અંદરથી કલેવર ઘડે છે. આવી જે sadhna, નિત્ય sadhna, એમાં બે વસ્તુ બહુ અગત્યની છે. પહેલું છે સાતત્ય અને બીજું છે ગુણવત્તા. સાતત્ય એટલે શું? સાતત્ય એટલે રોજ કરવું. swaminarayan ભગવાને વચનામૃતની અંદર એક દ્રષ્ટાંત આપ્યું છે કે પાણીનો ઘડો હોય અને આપણે એક સ્થાને ઢોળી દઈએ અને પછી આપણે છેક અઠવાડિયા પછી જઈએ ત્યાં આગળ, તો જે પાણીનો ઘડો ઢોળાયો હોય પાણી તો સુકાઈ ગયું હોય, ફરી ઘડો ઢોળો તો અઠવાડિયામાં એ સુકાઈ જાય. પરંતુ એ જગ્યાએ જો આંગળી જેવી પાણીની સેર સતત ચાલતી હોય તો ત્યાં પાણીનો ધરો ભરાય છે. એમ આજે આપણે કોઈક sadhna કરી અને પછી વચ્ચે ભૂલી ગયા, અઠવાડિયા પછી કરી, મહિના પછી કરી, એનાથી અંતરમાં આધ્યાત્મિકતાનું પરિણામ મળતું નથી, આપણી sadhna ફળતી નથી. નિત્યતા જરૂરી છે. ગુણાતીતાનંદ સ્વામીએ એમને એક સરસ દૃષ્ટાંત આપ્યું છે કે સ્વામી કહે કે અમે જ્યારે નાના હતા ત્યારે ભાદરા ગામની અંદર એક કૂવો હતો, જૂનો કૂવો, એમાં પાણી હતું, પણ પાણી ઉપર લીલ છવાઈ ગઈ હોય, એટલે પછી બધા બાળકો રમતા હોય તો રમતા રમતા શું કરે કે ઉપરથી પથ્થરો નાખે, અને પથ્થરો નાખે એટલે કૂવામાં લીલ હોય ખસી જાય, પાણી ચોખ્ખું થઈ જાય. પરંતુ થોડીક વાર થાય તો પાછું પાણી ભેગું થઈ જાય. ફરી પથ્થરો નાખે તો પાણી દૂર થાય, પણ ફરી પાછું ભેગું થઈ જાય. દ્રષ્ટાંત આપીને સ્વામીએ સિદ્ધાંત કહ્યો કે જ્યારે આપણે કથા સાંભળીએ, જ્યારે આપણે કંઈક વાંચન કરીએ, જ્યારે આપણે કંઈ પ્રાર્થના કરીએ, સ્મૃતિ કરીએ, ભગવાન સંબંધી આપણે કોઈ આહ્નિક કરીએ, તો એ વખતે વ્યવહાર ખસી જાય છે, જગતના સંકલ્પો હટી જાય છે. પરંતુ એ કથા વાર્તા પૂરી થઈ, ભગવાનની વાત પૂરી થઈ અને પાછા આપણે વ્યવહારમાં જોડાઈએ એટલે પાછો માયાનું આવરણ ઉપર આવી જાય છે.
તો આનો ઉપાય શું? લીલ ખસી જાય છે ને પાછી ભેગી થઈ જાય છે, એ લીલ ખસેલી ને ખસેલી રહે એના માટે શું કરવું જોઈએ? વારંવાર પથરા નાખવા જોઈએ. લીલ ભેગી થાય એ પહેલા બીજો પથરો નાખી દેવાનો, ભેગી થાય પહેલા ત્રીજો પથરો નાખી દેવાનો. એવી રીતે આપણે આહનિક કરીએ, રોજ કરીએ તો શું થાય કે જો એ જગત પાછું ભેગું થવાનું હોય, ફરી એક કથા, આરતી કે વાંચન એવો કોઈ યોગ આવી જાય એટલે પાછી માયા છે એની લીલ ખસી જાય. તો સાતત્ય એ બહુ જરૂરી છે. રોજ આની અંદર ઘણી વખત એક પ્રશ્ન થતો હોય છે કે કેટલીક વાર એવું થાય કે આપણને મૂડ ના હોય, કારણ કે આપણા અંતરની અંદર પણ રજોગુણ, તમોગુણ, સત્વગુણના સાયકલ ચાલતા હોય છે. તો કોઈક વખત આપણને પૂજામાં બરાબર મન લાગી જાય, મજા આવી જાય. કોઈક વખત છે ને મનમાં બધા વિચારો ચાલતા હોય અને આપણી પૂજામાં બરકત ના આવે, ન કરવા જેવી પૂજા થાય. તો એવા સમયે આપણને કેટલીક વાર વિચાર આવે કે આવું કરવું એના કરતાં ન કરવું સારું, આ આરતી હું કરવા બેસીશ ને મારું મન અત્યારે રહેવા નથી, એના કરતાં આરતી ન કરવી સારી. મન વગર શું કામનું? અને ઘણી વખત બધું યંત્રવત થઈ જાય એટલે મશીનની જેમ થયા કરે, અંતરમાં ન થાય તો એનો શું મતલબ? તો એના કરતાં ન કરવું સારું, જ્યારે મન હોય ત્યારે કરવું સારું. આવો એક પ્રશ્ન એક શિબિરની અંદર પૂછાયો હતો. એ વખતે મુંબઈના પૂજ્ય કોઠારી બાપા એમની સાથે પ્રશ્નોત્તરી ચાલતી હતી. pramukh swami maharaj બાજુમાં જ વિરાજમાન હતા. બે હજારની સાલની વાત છે, ગાંધીનગરની. પ્રશ્ન એવો હતો કે અમે હાનિ કરીએ છીએ પણ ઘણી વખત આહનિક યંત્રવત થઈ જાય છે, તો એ વખતે શું કરવું? હવે કોઠારી સ્વામી એ પ્રશ્નનો જવાબ આપવાના હતા, પણ pramukh swami મહારાજે વચમાંથી કીધું, માઇક પોતે હાથમાં લીધું અને સ્વામી બાપાએ વિશિષ્ટ વાત કરી. pramukh swami મહારાજે કહ્યું કે ભલે આહનિક યંત્રવત થતું હોય, યંત્રવત થાય તો યંત્રવત, પણ કરવું.